D N T V, a leading local news channel of Vadodara.
Gir Somnath જિલ્લામાં દેશના યશસ્વી વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગીર સોમનાથ જિલ્લા ભાજપના ઉપપ્રમુખ શૈલેન્દ્રસિંહ રાઠોડ, ગીર સોમનાથ જિલ્લા ભાજપ મંત્રી બહાદુરસિંહ ગોહિલ, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન બાબુભાઈ પરમાર, ગીર સોમનાથ જિલ્લાના ભાજપના પૂર્વ મહામંત્રી વજુભાઈ વાજા, સુત્રાપાડા તાલુકા ભાજપ પ્રમુખ પ્રતાપસિંહ બારડ, સુત્રાપાડા તાલુકા ભાજપ મહામંત્રી ટપુભાઈ વાજા, તાલુકા પંચાયત સદસ્ય નારણભાઈ ખોટડ, તાલુકા પંચાયત સદસ્ય જસુભાઈ સોલંકી, ગામના સરપંચ અરવિંદભાઈ પરમાર, મહેશનાથ બાપુ, નવા ગામના સરપંચ પ્રતાપભાઈ બામણિયા સાથે જ આજુબાજુના દરેક ગામના ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરોએ આહુતિ યજ્ઞમાં આપી હતી અને વૃક્ષારોપણ કર્યું હતું. આ યજ્ઞના તમામ ખર્ચના દાતા ગીર સોમનાથ જિલ્લા ભાજપના મંત્રી બહાદુરસિંહભાઈ ગોહિલ હતા.
પ્રતાપભાઈ લાખાભાઈ બારડ, સુત્રાપાડા તાલુકા ભાજપ પ્રમુખ. આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સિમોતેરમાં જન્મદિવસ નિમિત્તે સુત્રાપાડા તાલુકા ભાજપ પરિવાર દ્વારા ગોરખમઢી મુકામે ગોરખનાથના સાનિધ્યમાં મોદી સાહેબના લાંબા આયુષ્ય, નિરોગી અને ભારતને મા વૈભવના શિખર ઉપર લઈ જાય એ માટે તેમની લાંબી આયુષ્ય માટેનો જે મૃત્યુંજય યજ્ઞનું આયોજન કરેલ અને સાથે સાથે મોદી સાહેબનું આહવાન પણ હોય કે એક પેડ મા કે નામ પર, તો વૃક્ષારોપણ પણ કરેલું. તો આ કાર્યક્રમમાં સુત્રાપાડા તાલુકામાંથી ગીર સોમનાથ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ શૈલેન્દ્રસિંહ રાઠોડ હાજર હતા, તેમજ ગીર સોમનાથ જિલ્લા ભાજપના મંત્રી બહાદુરસિંહ ગોહિલ, પૂર્વ ભાજપ જિલ્લાના મહામંત્રી વજુભાઈ વાઝા, સુત્રાપાડા તાલુકા ભાજપ પ્રમુખ પ્રતાપસિંહ બારડ, સુત્રાપાડા તાલુકા ભાજપના મહામંત્રી ટપભાઈ વાઝા, અમરાપુર તાલુકા પંચાયત સદસ્ય જસુભાઈ સોલંકી, ગોરખમઢીના તાલુકા પંચાયત સદસ્ય નારાયણભાઈ ખૂટડ, ગોરખમઢી ગામના પ્રથમ નાગરિક અને સરપંચ અરવિંદભાઈ પરમાર તથા આજુબાજુના તમામ ગામના સરપંચો, નવા ગામથી પ્રતાપભાઈ બાંભણિયા, ઉમરીથી ભગવાનભાઈ પંપાણિયા, આણંદપરાથી ધાનાભાઈ બાંભણિયા, ખાંભાથી સંજયભાઈ ડોડિયા તથા આજુબાજુના ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકરો હવનમાં, યજ્ઞમાં બધાએ ભાગ લીધેલ અને મોદી સાહેબનું લાંબુ આયુષ્ય, નિરોગી અને દીર્ઘાયુષ્ય રહે એવી ગોરખનાથ ભગવાન પાસે પ્રાર્થના કરી છે.